બહુ ખુરશી નથી હાલે એમ. તમે હું નિશા બેહો તો એક ઉભા રહ્યો કરી.
એટલે ક્યાં બેહું મારે?
હા, હું આવ્યો તમારે ત્યાં તો ના ભાઈ ના, તમારે થોડું કઈ નિશા બે બરાબર ને?
બે બે. વાહ, તારે જેવું કોઈ બીજું માણા નહીં.
અમે તો તમારે રૈયત ગણી, તમે દરબાર ગણો, અમે કે તમારે થોડું નીચે બે.
હા હા, એવું છે એમ ને?
તો
સા પી લે, કાંઈ કાંઈ કામે લાગતી, બીજું કઈ નહીં.
તમારે કઈ ચા પાણી પીવું છે?
ના, માંડવીના ખોપા અહીં રાખો છો.
નહીં નહીં,
શું કઈ ઘર છે?
એટલે આ બધું આમાં હોય. એટલે હમણાં આમાં નાખી દઉં બધું રાડું ફેડમાં તો.
બાપુ હોય તો
હા, તો રાખી દો થોડોક થોડો થાય.
હા, પી લીધું બધું.
ખોપામાં નાખી દેવાય.
બા બસ, વાહ બાબા, એટલે પણ ઓહો
નાખી જ દો બધું. ભલા માંડવી ખુરશીમાં જ બેઠો.
બાપુ, કઈ તમારે ચા પાણી હેલ છે?
નહીં હોય, આપણે કાંઈ નહીં,
તો વાંધો નહીં. બાપુ જો અમારે કઈ ચા પાણી પીતા નથી, કોઈ જાતનું કઈ વ્યસન નથી, નહીં ફાંકી માવા, કોઈ વ્યસન નથી.
કાંઈ પીવાનું નહીં, કઈ ખાવાનું નહીં.
હા, અને સતત અમે એની સેવામાં છે. કાંઈ પણ જોતું હોય ચા પાણી કે કોઈ પણ વસ્તુ પણ કઈ ખાતા નથી કે કઈ પીતા નથી.
હા, પાણી ગ્લાસ ભરતો હોય?
હા, પાણી માંગે છે તમારો ચા પીને પાણી આપવું છે.
પાણી માંગે દૂધ દઈ.
હા, પાણી માંગે તો દૂધ દે બાપુને.
હા, દૂધ હાલે, દૂધ હોય તો મજા આવે.
બાપુ માટે માન છે. કયો તો એના પગે દબાવી,
વાહ,
એના પગ દબાવી, હાથ દબાવી, અને જરૂર પડે તો ગળું દબાવી,
દબાઈને થોડાક તો મજા આવી છે ભાઈ. ઈ નો ગળો દબાવ ને બોલા.
જરૂર પડે તો. અને મારા શેઠ મારા શેઠ પાછળ હથોડીને રખડે છે.
એટલે આનો હતો ને એ તો રખડે જ ને. અત્યારે એ શેઠ હતો, હેરાન થવા મોમ થયા છે, ઉપાધિમાં થોડાક પડી ગયા.
તમે દરેક ઝૂમ કરીને જોઈ રહ્યો.
કઈ બાજુ જાય છે?
એ કઈ નક્કી નહીં, ઉપાધિમાં પડી ગયા. કોસિયા ગોતે ભાઈ.
બાપુની સેવામાં સતત હાજર છે. જો અહીં બાજુમાં જ ઊભો છું.
બાજુ કચરા પેટી પીડી છે.
હા,
વાહ, કચરા પટી ઊભી છે પડી આ
બાપુ પાણી માંગે તો આપણે દૂધ હાજર કરી દઈએ. એ તો ચા પીતા નથી.
તો લાય દૂધ બીજું પી લો.
બટાકા માંગે લાડવા દઈ ગયા.
હા, જે માંગે બાપુને દે, કારણ કે બાપુ માટે પૂરું માન છે.
હા,
અને આ તમે ચેનલ જોતા હોય તો ખાસ કરીને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરીએ, બધું કરી દઈએ, બીજું શું ને.
અને અમારો વિડીયો જો તમને પસંદ આવતો હોય તો એક લાઈક કરી અને શેર કરજો. કાપી નાખો.
વાહ.